આણંદ જિલ્લાના ખંભાત શહેર અને તાલુકામાં આઝાદીનો અમૃત મહોત્સવ, 15મી ઓગસ્ટનો સ્વાતંત્ર્ય પર્વ હર્ષો ઉલ્લાસ અને આન બાન શાન સાથે ઉજવાયું. શહેરની શાળાઓ, કોલેજો, મુખ્ય પોલીસ સ્ટેશન, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ખંભાત સિટી પોલીસ સ્ટેશન, નગરપાલિકા ભવન અને તાલુકા પંચાયતના પરિસરમાં રાષ્ટ્રપ્રેમનો અદ્ભુત માહોલ છવાયો હતો. 108 વિધાનસભાના લોકપ્રિય અને સેવાભાવી ધારાસભ્ય શ્રદ્ધેય ચિરાગભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ અવસરે ખંભાત નગરપાલિકા પ્રમુખશ્રી અને સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને સભ્યશ્રીઓ, નગરજનો, સરકારી કર્મચારીઓ અને સેંકડો દેશપ્રેમીઓ તિરંગા તળે એકતાના સૂત્રમાં બંધાયા. રાષ્ટ્રપ્રેમના નારા, દેશભક્તિના સૂર અને તિરંગાની અવિનાશી શોભા વચ્ચે ખંભાતે આજે સ્વાતંત્ર્ય પર્વને ઐતિહાસિક બનાવ્યું.
जलधि तरंगा, तव शुभ नामे जागे। प्यारा झंडा ऊंचा रहे हमारा, पुलकित यामिनी फूल कुसुमित।